આજે મેં એરપ્લેનની બારીમાંથી સ્નોર્કલિંગ કર્યું. હા, સ્નોર્કલિંગ એરપ્લેનની બારીમાંથી. નાનકડી સ્મોલ ડ્યુરેશનની ફોર્ટી ફાઈવ મિનિટ્સની ફ્લાઇટ. જેવી જ ફ્લાઇટ ટેક ઓફ થઈ, જાણે હું હતી કોઈ સિક્સ ફ્લેગ્સની રાઇડમાં. ફોર્ટી ફાઈવ ડિગ્રીના એંગલ પર હું હોલ્ડ હતી અને મારી નજર હતી બારીની બહાર થોડા પારદર્શક વાદળા ઉપર. વાદળ ભ્રમણા કે પાણી અને એની નીચેનું જગત ખૂબ જ સુંદર, વિશાળ સૃષ્ટિ. વાદળાની નીચેથી એકદમ સૂક્ષ્મ અને છતાંય ચોખ્ખી, અલગ અને આટલી ઊંચાઈ ઉપરથી પણ સ્પષ્ટ. બધું જ સહજતાથી ઓળખી શકતી હતી. દરેક વાસ્તવિકતા, ઝાડ, ઘર, બિલ્ડિંગ, નદી, પાર્કિંગ લોટ, કાર, બસ, બધું જ, પણ સ્નોર્કલિંગના ગ્લાસ પહેર્યા વગર, શ્વાસને રોકી કે મોઢેથી લીધા વગર. અને અને વળી આકાશની સુંદરતા તો ખરી જ, અનેરી જ. પાતળા પારદર્શક વાદળની ઉપર આકાશ અને કલ્પનાઓનો ઢગલો, ક્યારેક સમંદર, ક્યારેક રૂનો ઢગલો, ક્યારેક ઝળહળતો સૂર્ય અને ક્યારેક ક્યારેક કંઈક. એટલે એટલે ફરી વાત આવી અને અટકી તો ત્યાં જ ગઈ ને. It's all about perspective. તમારો દ્રષ્ટિકોણ એકદમ મહત્વનો. નહીં તો વિચારો ને, કેટલાયને તરતા જ નહીં આવડતું હોય, કેટલાય ડરના મારે લાઈફ જેકેટ પહેરીને પણ પાણી નીચે દરિયામાં મરમેડની દુનિયાને ક્યાં જોઈ શકતા હશે? આકર્ષક, મોહક વાસ્તવિક દુનિયા જ નહીં જોઈ હોય. અને કેટલાય લાખો લોકોએ એરપ્લેનમાં મુસાફરી તો કરી જ હશે, પણ પણ મારી જેમ એરપ્લેનમાંથી બારીમાં બેસીને સ્નોર્કલિંગ કેટલાય કર્યું હશે? સેજ બદલાતા રહીએ ને આપણને, આપણી દ્રષ્ટિને અને આપણા દ્રષ્ટિકોણને, તો પછી તો પછી કેટલી જાતના સ્નોર્કલિંગ કરી શકશું. આપણા નિજાનંદ માટે આવું વિચારવું ખૂબ જરૂરી છે. આજે મેં એરપ્લેનની બારીમાંથી સ્નોર્કલિંગ કર્યું.